Hello friends, welcome to my channel Sonu Family Vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે મંદિરે સરસ મજાની રસોઈ અમારા હરિભક્ત જે હંસાબેન કરીને છે એ દે છે મહિલા મંડળમાં. તો બધા હરિભક્તોને આજે મંદિરે પ્રસાદી લેવા જવાની છે, કારણ કે એને નવું ઘર લીધું છે, તો એ ખુશીમાં બધા હરિભક્તોને જમાડે છે. એ ખૂબ આનંદની વાત છે કે આપણે સગાવાલાને તો જમાડીએ, પણ આપણે જે મંદિરના ગ્રુપ હોય, જે મંદિરની અંદર રોજ હરિભક્તો આવતા હોય, એને જમાડવું ને એ ખૂબ એટલે ખૂબ આનંદની વાત છે. તો ચાલો, હું પણ, બધા મંદિરે વયા ગયા છે, મમ્મી ને પપ્પાને એ આવ્યા છે, તો એ લોકો પણ મંદિરે જતા રહ્યા છે. અને મારે થોડું ઘણું કામ હતું, કલર કામ કરવાવાળા ઘરે આવ્યા હતા એટલે રહેવું પડે એમ હતું, નહીં તો હું મંદિરે ક્યારની વહી ગઈ હોય. તો ચાલો, હું પણ મંદિરે જાઉં છું અને ત્યાં આજે સરસ મજાની રસોઈ છે, તો અમે ભગવાનનો થાળ થઈ જશે એટલે પછી અમે જમશું. તો અમે આવી ગયા છીએ મંદિરે. તો હેતાળા ઘનશ્યામ મહારાજના મંદિરની અંદર ઘણી સંખ્યામાં આજે હરિભક્તો પ્રસાદ લેવા માટે આવ્યા છે અને એ પણ આજે કથા વાર્તા સાથે પ્રસાદ લેવાનો છે. તો બધા હરિભક્તો છે. પછી જે લોકોએ જે આ હંસાબેન છે એને જે રસોઈ આપી છે આજે બહુ ભાવથી, તો એના સગાવાલા છે અને સાથે સાથે મંડળના બધા બહેનો હરિભક્તો પરિવાર સાથે. તો હજી લોકો આવતા જાય છે, કારણ કે એટલો સમય થયો નથી હજી, એટલે માણસો ઘણા જ આવવાના છે. અને જો હજી ચાલુ જ છે માણસો આવવાના, અને નીચે રસોઈનું કામ બી ચાલુ છે રસોડામાં. અને અહીંયા મંદિરે બહેનો સરસ મજાના ટીંબાળી મહિલા મંદિરના સાંખ્યોગી માતાઓ સરસ મજાનું કથા વાર્તા સાથે સરસ મજાના જીવન જીવવાની શૈલી, કે જીવન કેવું જીવવું, જીવનની અંદર કેવી રીતે વર્તન કરવું, શું એ બધું જ સરસ મજાના ઉદાહરણો સહિત કહે છે. અને અમે અહીંયા રસોડામાં જમવાની ફૂલ તૈયારીમાં છીએ. અમારે પીરસવા બોલાવ્યા એટલે અમે પીરસવા માટે આવી ગયા ઉપરથી કથામાંથી. ઉપર કથા બી ચાલુ છે અને અમે અમુક મંડળના બહેનો છીએ, તો જો અહીંયા બધું તૈયાર ધીમે ધીમે બધું કરીએ છીએ કે ચાલો હવે પહેલાં પુરુષોને પ્રસાદી લેવાની છે, તો બધું અહીંયા તૈયાર રાખી દઈએ. અને એક ખાસિયત એ હોય છે અમારે કે અમારા સંપ્રદાયમાં જ્યારે પ્રસાદી હોય ત્યારે લસણ ડુંગળી તો ક્યાંય વાપરવાની હોતી જ નથી, એટલે જમવાની એવી મજા આવે છે કે મારા જેવા લસણ ડુંગળી ના ખાતા હોય ને એને અહીંયા બધુંય જમવા મળે. જ્યારે મેરેજમાં જઈએ ત્યાં દાળ ફ્રાય હોય તો દાળ ભાતે ના ખાઈ શકીએ.
તો દાળ ભાત ન ખાઈ શકે, ખાલી મીઠાશ ને છાશ જ ખાવાની રે એવું થાય. તો જો બધા મજાક કરે છે, હું વિડીયો ઉતારું તો કે અમારે વિડીયો ઉતારજો, અમને લેજો એ કે, અમે તમારા વિડીયોમાં આવીએ ને એ કે. તો જો બેનો ભજીયા પાડવા માંડ્યા, પુરુષોની જરૂર ના પડે, અમારે મંડળના બેનો જેવા છે ને કે ભજીયા ગમે એટલા માણસોના હોય ને તોય ભજીયા એ આસાનીથી પાડી શકે એમ. એટલે બધાને બેસાડવાની તૈયારી છે, એટલે ફટાફટથી ભજીયા ચાલુ કરી દીધા છે. તો મિત્રો, વિડીયો જો તમે પહેલી વખત જોતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. તો ત્યાં રસોઈનું બધું તૈયારી થઈ ગઈ ને તો કે હજી વાર છે બહેનોને, તો આપણે પાછા આવતા રહ્યા થોડીક વાર મંદિરમાં કે હાલો આપણે થોડીક વાર જઈ આવીએ. અને પછી ત્યાંથી આવી અને કે હાલો હવે પીરસો પીરસો એ કે બધાને. તો હજી તો ટાઈમ 11:30 થયો છે, પણ 11:30નું સ્ટાર્ટ કરશું ત્યારે છેક બધાને જમવાનું ટાઈમસર પતી જાય ને 12:30 થાય તો પુરુષોને પહેલાં બેસાડવાના છે. તો ટોટલી છે અને એને સ્ટીમ ઢોકળીને હો બાકી જામો પડી જાય, જામો પડી જાય. બધા હરિભક્તો આવી ગયા અને કાંઈ વસ્તુ ઘટતી નથી હો જમવામાં. એટલું મસ્ત જમણવાર છે ને કે તમે ખાલી જોશો ને તો તમને મોઢામાં પાણી આવી જશે. એટલે બધી ઘણી સંખ્યામાં પુરુષો હરિભક્તો બેસી ગયા છે. હંસાબેનના સગાવાલા પણ બધા આવ્યા છે. અને જો બધા જેટલા લોકો પ્રસાદ લેતા જાય ને બધા જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ કહેતા જાય. અને જો કેટલી સંખ્યામાં છે અને બધાને ભાવથી હો લાડવા પીરસાય છે, બરફી પીરસાય છે. બધા પંગતમાં બેઠા હોય ને એમ બધા બેસીને. અને અમે તો બહુ ભાગ્યશાળી છીએ કે અમારે મહિલા મંડળમાં અમે છીએ, મહિલા મંદિર સાથે જોડાયેલા છીએ, તો અમને કેટલું જ્ઞાન મળ્યું, કેટલા સદવિચારો મળ્યા. પૂજા પાઠ, ગાળવું, ચારવું, પારવું, આ બધું આમાં બધું શીખવા મળે છે. કોઈ પણ જગ્યાએ તમે સત્સંગ કથામાં જોડાવ છો તો તમને એમાંથી કાંઈક ને કાંઈક શીખવા તો મળે જ છે. એવું હોતું નથી કે કાંઈ આપણે કોઈ પણ સંસ્થામાં ગયા તો આપણે કાંઈ શીખા વગરના એમનામ ગયા ને આવ્યા બસ, એવું નથી હોતું. કથા વાર્તામાંથી ઘણું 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 શીખવા મળે છે. તો બધા પુરુષો જમી લીધું ને એટલે બહેનો ઊભી ગયા કે ચાલો હવે બધા બહેનો જમી લ્યો. એટલે અમે પીરસતા હતા કે હાલો અમે પીરસી દઈ, તમે બધાય જમો, અમે છેલ્લે અમે જમશું. એટલે તે કે ચાલો એમ કરવું છે, એમ કે હા તમે બધા બેસી જાઓ. એટલે બધા બેસી ગયા અને સરસ મજાનું આ સ્વામિનારાયણ મહિલા મંદિર બહુ સરસ મજાનું મોટી જગ્યામાં છે, જેમાં ઘણા ખરા સંખ્યામાં લોકો પ્રસાદી લઈ શકે છે, કથા વાર્તામાં બેસી શકે છે. તો જો સરસ મજાની ડીશો એક પછી એક લોકો લેવા આવે છે. જો છે ને મસ્ત મસ્ત, તમને મોઢામાં પાણી આવી ગયા છે કે આ હા આપણે પ્રસાદી લેવા વહી જાય નહીં, સાચું ને? અમને એમ થાય કે આ બધાને જમાડીને પછી અમારે નિરાતે જમવું છે. જો ઓમ પ્રસાદી થઈ ગયું હોય ને એટલે એ રસોઈમાં કાંઈ ઘટે નહીં. કહે છે ને કે ગમે એ વસ્તુ પ્રસાદીની થઈ જાય ને એટલે એ વસ્તુ છે ને આમ કહેવાય ને કે એનો કંઈક અનેરો સ્વાદ હોય. જેમ કે આપણે સત્યનારાયણની કથા હોય તેમાં શીરો બનાવીએ, એવો ઘરે બને? કોઈ દી ના બને. ગમે એમ ટીંગાઈ જાવ તોય ના બને, કારણ કે એ તો પ્રસાદ થઈ ગયો, મહાપ્રસાદ થઈ ગયો, એટલે એનો સ્વાદ હોય જ. તો બધા હરિભક્તો જો કથા વાર્તા સાંભળી મંદિરમાંથી અને નીચે પાર્કિંગમાં બહુ મોટી જગ્યા છે, તો એમાં જમવાની ગમે એટલી સંખ્યા હોય ને તો વ્યવસ્થા થઈ જાય એટલી જગ્યા છે. તો બધા બહેનોને બેસાડી દીધા. તમે જોવો છો જગ્યા કેટલી હશે તો જ એટલા બધા સમાય ને એમ. તો બધા બહેનોને બેસાડી દીધા જો જમવા. અને આ સ્ટીમ ઢોકળી એટલે વાત પૂછોમાં બહેનોનું ફેવરિટ. એટલે બહુ ખુશી થાય છે કે અચાનકથી અમને તો એ હંસાબેનનો ફોન આવ્યો કે બધાને પ્રસાદી લેવાની છે, અમારા તરફથી છે, અમારા હરિભક્તોને જમાડવા છે, કથા વાર્તા કરવી છે, કાંઈ વાંધો નહીં, એ કે પહોંચી જાજો બધાએ. તો કે હા હા, તમારું આમંત્રણ હોય તો બધા હરિભક્તો પહોંચી જાય ને. બધા હરિભક્તોને ભાવથી આમંત્રણ હતું અને બધા હરિભક્તો ભાવથી પહોંચી ગયા હો. એનો એટલો આગ્રહ હતો ને કે આ પ્રસાદ છે ને જેટલા લોકો જમે ને એ બધાની અંદર રહેલા પરમાત્મા છે ને, જ્યારે આ પ્રસાદ ખાય ને તો એનું પુણ્ય કેટલું મળે છે ખબર છે? ક્યારે અંદાજો કર્યો છે? એ છે ને આપણને કોઈને કોઈ રૂપે દેખાય છે, પણ જે પ્રસાદ દીધો હોય ને આપણને કેટલા હરિભક્તો જેમાં આમ દેખાય છે પણ એ દેખાતું નથી, અનુભવવાનું હોય છે કે કોઈને કોઈ રૂપે ભગવાન આપણને એનું ફળ આપી દે છે કે આટલા લોકો જે આપણા પૈસાનું, આપણા પૈસાથી બનાવેલા આ આયોજનનું કે જમણવારનું જ્યારે જમે છે ને ત્યારે એ પ્રસાદ બની જાય છે ને એ પ્રસાદ જ્યારે બધા હરિભક્તો જમતા હોય ને તો એનું પુણ્ય આપણને બહુ મળે છે. તો આજનું બધું પુણ્ય તો હંસાબેન લઈ ગયા છે. તો આપણે બધા ખૂબ આભારી છીએ એના કે સરસ મજાનો આવો વિચાર આવ્યો કે જમણવાર તો બધાય કરતા હોય, સગાવાલા માટે કરતા હોય, બધા માટે કરતા હોય, પણ આટલા હરિભક્તોને જમાડવાનો વિચાર છે ને આવો અઘરો છે. તો ખૂબ ખૂબ અમે તો બધા મંડળના બહેનો બધા જ એને ખૂબ આભાર માનીએ છીએ હંસાબેનનો કે હંસાબેનને આવો સરસ વિચાર આવ્યો. તો આટલા બધા હરિભક્તો જઈમાં એના સરસ રૂડા રૂડા આશીર્વાદ મળ્યા અને ભગવાનના પણ આશીર્વાદ મળ્યા. ભગવાન પણ ખૂબ રાજી થયા હશે કે આટલા બધા હરિભક્તોને જમાડ્યા છે તો ભગવાન રાજી થાય જ ને. તો સારું, ચાલો આવી જ રીતના અમારા મંડળના કંઈક ને કંઈક પ્રોગ્રામ, આવા સરસ મજાના મારા વ્લોગ્સ જોતા રહેજો, જેથી તમને પણ કંઈક ને કંઈક જાણવા મળે. તો અહીંયા હું આ મારો વ્લોગ્સ પૂરો કરું છું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.